ખરેખર તો સૌપ્રથમ પહેલીવાર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આધારિત નિયામક મંડળની ચૂંટણીમાં બહુમતીથી, એટલે કે 11 જેટલા સભ્યો એ જનપ્રતિનિધિ તરીકે ચૂંટાઈને નિયામક બોર્ડમાં આવ્યા છે. વિશેષ આનંદ એટલા માટે છે કે અત્યારે આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ અને આપણા સહકાર મંત્રી અને આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે સહકારથી સમૃદ્ધિ અને આદરણીય રામસિંહ દાદાએ જે વાત કરી એ પ્રમાણે ગામડાને જો સમૃદ્ધ રાખવું હોય તો સૌથી વિશેષ જવાબદારી એ અમૂલની છે, કારણ કે ગામડા જે છે ટક્યા છે અને અમૂલ એમાં બહુ પ્રભાવી છે. લોકોના રોજબરોજના જીવનમાં અમૂલનું બહુ મોટું યોગદાન છે. તો ચોક્કસ અમે બધા ભેગા મળીને જ્યારે બધાએ જનસમર્થન આટલું બહુ મોટું મળ્યું હોય ત્યારે ગ્રાહકોને, સભાસદોને અને છેક નીચે સુધી ખૂબ સારી સિસ્ટમથી કામ થાય અને જે રીતે અમૂલની વિશ્વમાં જે શાખ બની છે એ શાખ કાયમી જળવાઈ રહે, સભાસદોનો સંતોષ પણ પૂર્ણ રીતે જળવાઈ રહે, ખૂબ સારો વહીવટ થાય એવી પાર્ટીની ઈચ્છા છે ને લગભગ બધા જ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ કંઈ ને કંઈ પાર્ટીના સાથે જોડાયેલા છે, એટલે એમને પણ વિષય ખબર છે કે આપણે કઈ રીતે વહીવટ કરવો છે. આદરણીય રામસિંહ દાદા જેવા વડીલ જે છે એ પણ માર્ગદર્શન આપશે. ટૂંકમાં આવનારા સમયની અંદર જે અમૂલની જે શાખ છે એ શાખ કાયમી જળવાઈ રહે એ પ્રકારનું કાર્ય થશે એવી ચોક્કસ મને ખાતરી પણ છે. ખાસ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ એને જ્યારે ભારતીય જનતા પાર્ટીના પાર્લામેન્ટરી બોર્ડ એમને જ્યારે એપ્રુવલ કર્યા ત્યારે પણ એમને જે કંઈક વાત કરવાની તે કરી છે. એવી આપણે સૌ એક જ્યાં સંસ્થા સાથે જોડાઈએ છીએ એ સંસ્થાનું રેપ્યુટેશન ને પેલી જે શાખ બની છે એ શાખને બરાબર સાચવવાની છે. આદરણીય મોદી સાહેબ અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને સહકારથી સમૃદ્ધિ તરફ લઈ ગયા છે અને ગામડાને સાચા અર્થમાં બેઠું કરવું હોય તો એ ગામની અંદર જ એનું પોતાની ધંધો રોજગાર મળીને પોતે આગળ વધે અને એમાં અમૂલ એ બહુ મોટું માધ્યમ છે. એટલે એ માધ્યમને ટકાઈ રાખવા માટે ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ ચોક્કસ એ દિશામાં કામ કરશે. બધા ઘણા બધા ક્ષેત્રમાં એમણે પણ કામ કર્યું છે, અનુભવી છે અને કદાચ કંઈક નવું શીખવાનું છે તો આદરણીય રામસિંહ દાદા જેવા જે વર્ષોથી જેમણે અમૂલ સાથે જોડાયેલા છે એ પણ માર્ગદર્શન આપશે, પ્રદેશનું મોવડી મંડળ પણ માર્ગદર્શન આપશે અને જે જે પ્રકારનું જ્યાં જ્યાં જરૂર હશે એ પ્રમાણે માર્ગદર્શન મળીને એ પણ પોતે સારો વહીવટ કરશે. પણ મુખ્ય કોઈપણ વસ્તુમાં પહેલું એનામાં રહેલી નિયત એ બહુ મહત્ત્વની હોય છે. એટલે અહીંયા જે કંઈક ચૂંટાયેલા સદસ્યો છે એ એક સેવાના ભાવ સાથે, આદરણીય મોદી સાહેબના વિચાર સાથે કામ કરવાની નિષ્ઠા સાથે થયા છે. Gujarat સરકાર પણ અત્યારે જે રીતે સહકારમાં અને આખા સમગ્ર માળખાને વિશેષ કરીને મજબૂતાઈ કેવી રીતે મળે એ દિશામાં પણ સતત પ્રયત્નો છે. આમ એકંદરે બધાને હેતુ એક જ છે કે ગામડું સમૃદ્ધ બને અને સાચા અર્થમાં એ આવનારા સમય માટે એ પ્રેરણારૂપ બને એવી જ કામ સાથે કામ કરશે.